અત્યારે ફોલ્ડિંગ ઘોડિયામાં મોટું નામ ધરાવતા એવા શ્રીરામ ફોલ્ડિંગ ઘોડિયામાં હું આવ્યો છું. અહીંના ઘોડિયા ભારતભરમાં તો જાય જ છે, પણ વિદેશમાં પણ એટલા જ જાય છે, કેમ કે જિંદાલ બસો બે સ્ટીલમાંથી જ ઘોડિયા બનાવે છે. બે જણા બેસી જાય ને તો પણ કાંઈ ન થાય એવા ઘોડિયા બનાવે છે. આ એમનું પોતાનું જ મેન્યુફેક્ચર છે. તેમની પાસે માત્ર પંદરસો રૂપિયાથી ઘોડિયાની શરૂઆત થઈ જાય છે. તેથી વધુની રેન્જમાં પણ તમે માંગો ત્યાં સુધી મળશે. પાંત્રીસ કરતા પણ વધારે આવા અવનવી ડિઝાઇનના ઘોડિયા બનાવે છે. એનઆરઆઈ ઘોડિયાના તો સ્પેશિયાલિસ્ટ છે. તે દેશ વિદેશમાં એક્સપોર્ટ પણ કરે છે. હેવીમાં ને પ્રીમિયમ ક્વોલિટીમાં રિઝનેબલ ભાવમાં ઘોડિયા મળી જાય છે. અહીં ઓટોમેટિક ઘોડિયા અને તેની મોટર પણ મળશે. તે મોટર કોઈ પણ ઘોડિયામાં ફિટ થઈ જાય છે, લાકડાના હોય કે સ્ટીલના. અહીં ખોયાનું કલેક્શન પણ જોરદાર જોવા મળે છે. તમે જો કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ક્યાંય પણ ફરવા જાઓ તો ટ્રાવેલિંગ ઘોડિયા પણ મળી જશે. તમે ભારતભરમાંથી કે દુનિયાના કોઈ પણ ખૂણેથી મંગાવી શકો છો. ત્યાં કુરિયરથી મોકલી આપે છે. મંગાવવા માટે તેમનું એડ્રેસ ને મોબાઈલ નંબર ડિસ્પ્લે પર આપેલા છે, તો અત્યારે જ કોલ કરો.